Patan શહેરમાં ગઈકાલે સંત શિરોમણી ગુરુ રવિદાસજી મહારાજની 649મી જન્મજયંતિની ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે યોજાયેલા ભવ્ય શોભાયાત્રામાં પાટણ જિલ્લાના અનેક ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. પાટણ શહેરના રેલવેના પ્રથમ ગરનાળા પાસે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા એકત્રિત થઈ અને ગુરુ રવિદાસજીની પ્રતિમાનું પૂજન અર્ચન કર્યા બાદ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ પ્રસંગે વાતાવરણ ભક્તિમય બની ગયું અને ગુરુ રવિદાસજી કી જયના નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો.
આજે 649મી જન્મજયંતિ જે રવિદાસ બાપુની રાખેલ છે, તેમાં પાટણ શહેર તરફથી મોહનભાઈ અને તેમના સાથી મિત્રો દ્વારા અને અમારા 100 ગોળ 500 પાટણના પૈકીમાં 100 ગોળના પ્રતિનિધિઓ તરફથી જે કોઈ થોડું ઘણું દાન બધાને થોડું થોડું સહકારથી આજે 649મી જન્મજયંતિ રવિદાસ બાપુની નીકળેલ છે. જે રેલવે ગરનાળાથી નીકળી અને રેલવે સ્ટેશનથી મોડીને ટેક બજાર થઈ અને બગવાડા થઈ અને નંદાપુરાની ફટકી થઈ, ગંગા ચાચર થઈ અને જે અનાવાડાના દરવાજે આજે આ શોભાયાત્રાનું સમાપન કરેલ છે.
કલબોર રોહિદાસજી જે વેલફેર ઓર્ગેનાઇઝ છે ને, એના નિમિત્તે આજે 649 સંત રોહિદાસની જન્મ જયંતિના નિમિત્તે આજે રથયાત્રા કાઢવામાં આવી છે. અને આજે પાટણ શહેરની અંદર જે માર્ગો ઉપર આજે સંત રોહિદાસની જે શોભાયાત્રા નીકળી, એમાં મહાનુભાવો તરત જ આના દર્શન કર્યા.
અને આ શોભાયાત્રા કયા વિસ્તારોમાંથી પ્રસ્થાન થઈ?
આ શોભાયાત્રા જે નવાગઢના નાળાથી રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશનથી બગવાડા, એમાં બાબા સાહેબ આંબેડકરનો ફૂલહાર કરી અને હિંગળા ચાચર થઈ અને સીધી આપણે ત્રણ દરવાજા થઈને અહીંયા અનુકૂળમાં પૂર્ણ કરી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.